જામનગરમાં ગઈકાલે તંત્ર દ્વારા ફાયર સેફ્ટી વગરના તથા જરૂરી મંજૂરીઓ વગરના 21 રેસ્ટોરન્ટ સીલ કરવામાં આવ્યા હતા. દિવસે તંત્રએ કાર્યવાહી કરી હતી, પરંતુ ગત રાત્રે લાલપુર બાયપાસ ચોકડી નજીક સીલ કરવામાં આવેલ રેસ્ટોરન્ટ ગેરકાયદે ધમધમતું જોવા મળતા ખળભળાટ થયો હતો. રેસ્ટોરન્ટ સંચાલકોએ સીલ તોડી વેપાર પુનઃ ચાલુ કરી દીધો હતો. આજે એસ્ટેટ શાખા તથા ફાયર શાખાના અધિકારીઓ રેસ્ટોરન્ટ પહોંચ્યા હતા અને તેને ફરીથી સંપૂર્ણ સીલ કરી સંચાલકો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા કાલ રોજ 30 તારીખના રોજે સુપર ફેમિલી રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવ્યો હતો. છતાં એ લોકો દ્વારા સાંજે પ્રોગ્રામ એનો ચાલુ રાખ્યો હતો અને રેસ્ટોરન્ટ ચાલુ રાખ્યો હતો. એ બદલ આજે એના ઉપર ફરીથી આખા ચારો કોરથી સીલ કરી અને એફઆઈઆર કરવાની તૈયારી કરીએ છીએ.
રાજકોટ અગ્નિકાંડ પછી રાજ્ય સરકાર ઊંઘમાંથી જાગતા સ્કૂલ, કોલેજ, રેસ્ટોરન્ટ, મોલ વગેરેમાં ફાયર એનઓસી તથા અન્ય મંજૂરીઓ અંગે તપાસના હુકમ કર્યા છે. જામનગરમાં આજે તંત્ર દ્વારા વિવિધ રેસ્ટોરન્ટ ઉપરાંત નામાંકિત સ્કૂલો, કોલેજ તથા અમુક હોસ્પિટલો પણ સીલ કરી દેવામાં આવી છે. કુલ 91 મિલકત સીલ કરી દેવામાં આવી હોવાનું જાહેર થયું છે. જામનગરમાં પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં તાળાબંધી થઈ છે. કાર્યવાહીની બીજી બાજુ વિચારો તો એ પણ સત્ય સામે આવે કે ખાનગી હોસ્પિટલ હોય કે નામાંકિત સ્કૂલ હોય કે કોલેજ હોય, અત્યાર સુધી લોલમ લોલ જ ચાલતું હતું. 5 વર્ષ પહેલાં સુરતના તક્ષશિલા કાંડ પછી શૈક્ષણિક સંસ્થાઓમાં ચેકિંગ ચાલુ થયા હતા, પરંતુ એ બધું હંગામી સાબિત થયું અને આપણા ઉપર અને આપણા બાળકો ઉપર ઝળુંબતું જોખમ જ કાયમી છે એમ સાબિત થઈ રહ્યું છે.
પ્રથમ તો ચીફ ફાયર ઓફિસરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્રની અંદર અમારી રજૂઆત છે કે જે શાળાઓ પાસે ફાયર એનઓસી નથી તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, રિન્યુ ના થયું એના પણ કડકમાં કાર્યવાહી કરવામાં આવે. સાથોસાથ અત્યારે ખાનગી લોકો અને જે એફએસઓ બનાવી અને રિન્યુઅલની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, જે આ વર્ષથી થઈ છે, તેની અંદર પણ કાંઈક નવા નિયમો આવે. જે ફાયર શાખા છે, જે સરકારી શાખા છે, તે પોતે પણ ફાયર એનઓસી રિન્યુ કરે અને જે લોકોને રિન્યુની પ્રક્રિયા ખબર નથી તેના માટેની અલગ વ્યવસ્થા ફાયર ઓફિસમાં થાય એવી પણ અમે રજૂઆત ફાયર ઓફિસે કરી છે. સાથોસાથ આજે જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને એક રજૂઆત એવી કરેલ છે કે જામનગરની અંદર એવી ઘણી બધી શાળાઓ છે, જે પ્રકારની ગોઝારી ઘટના રાજકોટની અંદર બની, જે રાજકોટની ઘટનાની અંદર જે ડોમ જેવો જે ઉપયોગ કરવામાં આવ્યો તેવા ડોમ જામનગરની ઘણી બધી શાળાઓએ પોતાની છત ઉપર બનાવીને રાખ્યા છે. હું બહુ જવાબદારીપૂર્વક વાત કરું છું કે ઘણી બધી શાળાઓએ આવા ડોમ પોતાની શાળાની અગાસી ઉપર બનાવીને રાખ્યા છે અને ત્યાં વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, ત્યાં એને અભ્યાસ કરવામાં આવે છે.
જ્યારે અમારા વાત આ ધ્યાને આવી છે ત્યારે આજ સાહેબને અમે રજૂઆત કરેલી કે આ તમામ જે શાળાઓએ ડોમ બનાવ્યા છે તે તમામ ડોમને સીલ કરવામાં આવે, બંધ કરવામાં આવે. સાથોસાથ જે શાળાઓ પાસે એનઓસી છે એ એનઓસી પોતાના નોટિસ બોર્ડ ઉપર લગાડે અને સાથોસાથ સેફ્ટી એક્ટ જે વાહનો માટેનો છે તે વાહનોના સેફ્ટી એક્ટનો ઉપયોગ તમામ શાળા કરે. જે વાહનોની અંદર વિદ્યાર્થીઓની કેપેસિટી કરતાં વધારે, વાહનોમાં કેપેસિટી કરતાં વધારે વિદ્યાર્થી બેસે છે, જેની પાસે લાઇસન્સ નથી, જેની પાસે પીયુસી નથી, ફિટનેસ સર્ટિફિકેટના તમામ વાહનો એક્ટનો ઉપયોગ થાય અને આ તમામ પ્રકારના પરિપત્રો શાળાઓને થાય તેવી આજ રજૂઆત અમે જામનગર જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબને કરેલ છે.
બિયારણના હાટડા બંધ કરો, બંધ કરો. નકલી બિયારણના હાટડા બંધ કરો, બંધ કરો. નકલી બિયારણના હાટડા બંધ કરો, બંધ કરો. નકલી બિયારણમાં ભાગીદારી બંધ કરો, બંધ કરો. નકલી બિયારણમાં ભાગીદારી બંધ કરો, બંધ કરો. નકલી બિયારણમાં ભાગીદારી બંધ કરો, બંધ કરો. ખેડૂતોને લૂંટવાનું બંધ કરો.
સાહેબ, સ્ટીકર તમને ખબર નથી?
ઊંચા આવી જાવ ને યાર. એ અમરીશ, ઊંચો આવી જાય ને યાર.
સાહેબ, સ્ટીકર ખબર નથી?
ના, એવું કોઈ
ઓલા પેકેટ ઉપર સ્ટીકર લગાવે છે, 40 રૂપિયા ભરવાના છે, એમાં તમારે પકડવાનો આદેશ નથી આપ્યા ઉપરથી?
ના, ના, એવું એવું કોઈ એવી કોઈ બાબત મારા ધ્યાન ઉપર નથી.
સાહેબ, લેખિત નથી આપ્યા, મૌખિક? સાહેબ, સીડ એસોસિએશન છે એ તો ખબર છે ને?
એસોસિએશન, હા, એ સ્ટેટ લેવલે કામ તો કરતું જોઈએ ને એસોસિએશન દરેકના હોય.
એટલે સીડ એસોસિએશન છે એ તો ખબર છે ને તમને?
સીડના તો એસોસિએશન છે એવું કરે.
હા, એ સીડ એસોસિએશન એક ચેનલમાં આવી અને જાહેરમાં એવું કહે કે આ બિયારણ નકલી નથી પણ અનધિકૃત બિયારણ છે. કેવું?
અનધિકૃત.
અનધિકૃત બિયારણ છે. તો સાહેબ, રાજ્ય સરકારે એડવાઇઝરીમાં શબ્દ શું વાપર્યો છે ખેડૂતોને?
અનધિકૃત.
અનધિકૃત બિયારણ માલુમ પડે તો જાણ કરવી. તો હવે
માગટ, નાયબ ખેતી નિયામક વિસ્તરણ, જામનગર. આજરોજ ગુજરાત કિસાન કોંગ્રેસના અને એમના પ્રતિનિધિ અને ડેલિગેશન હાલ એ કપાસની સિઝન, બિયારણની સિઝન ચાલી રહી છે, એમાં મગફળીને કપાસના બધા બિયારણો વેચાઈ રહ્યા છે. એ બાબતમાં એમની બિયારણની બાબતની રજૂઆત કરવા માટે અને એમનું જે પ્રતિનિધિમંડળ છે એ આવેદનપત્ર દેવા માટે આવેલું હતું કે આ પ્રકારના જો બિયારણો વેચાતા હોય તો એમની સાથે પગલાં લેવા જોઈએ. તો એ આવેદનપત્રમાં આપવા માટે થઈને ગુજરાત કિસાન કોંગ્રેસનું ડેલિગેશન આવેલું.
બિયારણ સંબંધે કેવી રજૂઆત હતી સાહેબ? અનધિકૃત.
એમની રજૂઆત એવી છે અને ખાસ કરીને ટીવી ચેનલની અંદર એક ડિબેટના આધારે કે એમને સીડ એસોસિએશન જે કહે છે એ બાબતની હતી કે જ્યારે કબૂલે છે કે આ અનધિકૃત બિયારણ છે, ગેરકાયદેસર નથી, નકલી નથી, તો એમની તપાસ થવી જોઈએ અને આ પ્રકારના બિયારણ ના વેચાય એ માટે થઈને આપના લેવલથી પ્રયત્ન કરવા જોઈએ.
શું પ્રયત્ન કરવામાં આવશે?
બિલકુલ, આપણે રાજ્ય સરકાર અને અમારો કૃષિ વિભાગ આ બાબતે સતત પ્રયત્નશીલ છે. રાજ્ય સરકારે એમણે જ કીધું એમ અમે 19 ટીમોની આંતરજિલ્લા સ્કોડની રચના કરવામાં આવી. આ ઉપરાંત રેગ્યુલરલી પણ અમારા ઇન્સ્પેક્ટરો ફિલ્ડમાં જાય છે, નમૂનાઓ લેવાય છે. અત્યાર સુધીમાં આપણે જ આ કોટનની વેરાયટી છે એના લગભગ 156 જેટલા નમૂનાઓ લઈ અને લેબોરેટરીમાં મોકલી આપે છે. એટલે આ બાબતે અમારું ગુણવત્તા નિયંત્રણ ખાસ કરીને જામનગર જિલ્લાનું તંત્ર છે એ ચોકન્નું છે અને આ બાબતની કોઈ પણ અમને ધ્યાને આવશે એમની સામે કાયદેસરના જે કાયદાકીય પગલાં લઈ શકાય એમની અમે પગલાં લઈશું.
સાહેબ, 100 ઉપરાંત નમૂના લેવાના છે, એનું પરિણામ ક્યારે આવશે?
એના પરિણામ 10-15 દિવસ પછી આવે. અને ખાસ કરીને એમાં એવું પણ હોય છે કે આ વેરાયટીને આપણે ઉગાડવા માટે પણ મોકલતા હોય છે, એનો જેનેટિકલ ટેસ્ટ કરવા માટે, એના પરિણામ છે એ 3-4 મહિના પછી આવતા હોય છે. ઉગાવવાના પરિણામ છે એ 10-15 દિવસ.
જામનગર નજીક રણજીત સાગર પાસે ઢોરનો ડબ્બો આવેલ છે. અહીં તેમની પૂરતી સાર સંભાળ લેવાતી ન હોવાની તથા બેદરકારીને કારણે પશુઓ મરતા હોવાનો આરોપ પણ લાગી રહ્યો છે. દડિયા ગામના સરપંચ દ્વારા પણ કોર્પોરેશનમાં રજૂઆત કરવામાં આવી છે. જામનગરમાં ખંભાળિયા ગેટ નજીક દ્વારકાપુરી રોડ પર આવેલ શ્રી દ્વારકાધીશ મંદિરે આજે આંબા મનોરથ ઉજવાયો હતો. ઠાકોરજીને કેરીઓનો રસથાળ અર્પણ કરવામાં આવ્યો હતો. બહોળી સંખ્યામાં વૈષ્ણવોએ મનોરથના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.